તારી ઓકાત છે આ તિજોરી ખોલવાની? અંદર કરોડોનો ખજાનો છે. 3 વર્ષથી હું પરેશાન છું. જો તું આ તિજોરી ખોલી દેશે તો હું તને 1 કરોડ રૂપિયા આપીશ.
શહેરના સૌથી જૂના બજારની વચ્ચોવચ્ચ એક ઇમારત હતી, જેને લોકો શર્મા શેઠની હવેલી કહેતા હતા. બહારથી જોતા તે જગ્યા કોઈ સાધારણ ગોડાઉન જેવી લાગતી હતી, પણ અંદર પગ મૂકતા જ સમજાઈ જતું હતું કે અહીં કંઈક અલગ છે. મોટી દિવાલો, ભારે દરવાજા અને વચ્ચોવચ્ચ રાખેલી એક વિશાળ તિજોરી. તે જ તિજોરી જેની ચર્ચા આખા શહેરમાં હતી. આ તિજોરી કોઈ સાધારણ તિજોરી નહોતી. કહેવાતું હતું કે તેની અંદર કરોડોનો ખજાનો બંધ છે. સોનું, હીરા, જૂના સિક્કા અને ન જાણે શું શું. પણ મુશ્કેલી બસ એક જ હતી, તિજોરી ખુલતી નહોતી. છેલ્લા 3 વર્ષથી શર્મા શેઠે દરેક શક્ય કોશિશ કરી લીધી હતી. મોટા મોટા એન્જિનિયર આવ્યા, લોક એક્સપર્ટ બોલાવવામાં આવ્યા, વિદેશી મશીનો મંગાવવામાં આવી. કોઈએ કોડ તોડવાની કોશિશ કરી, કોઈએ સેન્સર લગાવ્યા, પણ દર વખતે નતીજો એક જ રહ્યો, તિજોરી ત્યાં જ બંધ. આજે ફરી તે જ દિવસ હતો. હવેલીના મોટા હોલમાં ભીડ જમા થઈ હતી. બિઝનેસ પાર્ટનર, વકીલ, મીડિયા અને કેટલાક ખાસ મહેમાન. વચ્ચે ઊભી હતી તે કાળી મોટી લોખંડની તિજોરી. તેના પર જૂના પ્રકારના નિશાન કોતરેલા હતા, જાણે કોઈએ જાણી જોઈને તેને રહસ્યમય બનાવ્યું હોય. શર્મા શેઠનો ચહેરો ચીડચીડો હતો. સફેદ કુર્તો, મોટી સોનાની ચેન અને આંખોમાં ગુસ્સો. સામે ઊભો છેલ્લો એક્સપર્ટ હમણાં જ હાર માની ચૂક્યો હતો. "સોરી શેઠજી," તેણે કહ્યું, "આ તિજોરીનું મેકેનિઝમ ખૂબ અલગ છે. કદાચ ઓરિજિનલ માહિતી વગર તેને ખોલવું અશક્ય છે." હોલમાં હળવી ખુસફુસાટ શરૂ થઈ ગઈ. કોઈ બોલ્યું, "આટલા બધા પૈસા અને ફરી પણ તિજોરી બંધ." કોઈ હસ્યું, કોઈએ માથું હલાવ્યું. તે જ વખતે દરવાજાની પાસે ઊભો એક લડકા આગળ વધ્યો. ઉંમર આશરે 15 કે 16 વર્ષ, બદન પર ફાટેલો જૂનો શર્ટ, ધૂળથી ભરેલી પટ અને પગમાં ઘસાયેલી ચપ્પલ. બાળ બિખરાયેલા, ચહેરો દુબળો, પણ આંખોમાં અજીબ સો ઠહેરાવ. તેણે ધીમી પણ સ્પષ્ટ અવાજમાં કહ્યું, "શેઠજી, હું તિજોરી ખોલી શકું છું." પૂરો હોલ એક પળ માટે શાંત થઈ ગયો. પછી અચાનક હાસ્ય ફૂટી પડ્યું. કોઈએ જોરથી કહ્યું, "અરે, આ કોણ છે?" કોઈએ કહ્યું, "બહારથી કોઈ બાળક ઘૂસી આવ્યો છે." ગાર્ડ આગળ વધ્યા, પણ શર્મા શેઠે હાથ ઊંચો કરીને તેમને રોકી દીધા. તેમણે લડકાને ઉપરથી નીચે સુધી જોયો, કપડાં, શકલ, હાલત. પછી વ્યંગથી મુસ્કુરાયા. "તું," શેઠે કહ્યું, "આ તિજોરીને આટલા મોટા મોટા દિમાગ ખોલી ન શક્યા અને તું ખોલી દેશે?" લડકાએ નજર નીચી ન કરી. "એક મોકો આપી દો. જો ન ખુલી તો હું જાતે જતો રહીશ." ભીડને મજા આવવા લાગી. કેમેરા ફરી ઉઠાવાયા. નવું તમાશું મળી ગયું હતું. શર્મા શેઠે ઠહાકો લગાવ્યો અને બોલ્યા, "ઠીક છે.
જો તે આ તિજોરી ખોલી દીધી, તેમણે જાણી જોઈને રોકીને બધાની તરફ જોયું, તો હું તને 10 કરોડ આપીશ. હોલમાં શોર મચી ગયો. કોઈ બોલ્યું, પાગલ થઈ ગયા છે શેઠ. કોઈ બોલ્યું, હવે જુઓ બાળક શું કરે છે. લડકાએ માત્ર એક જ વાત કહી, મંજૂર છે. તે જ પળે બિના કોઈ શોરે તે લડકો તિજોરી તરફ વધ્યો અને અહીંથી શરૂ થવાનું હતું તે રમત જે માત્ર તાળાની નહીં, કિસ્મતની પણ હતી. લડકો તિજોરીની સામે આવીને ઊભો રહ્યો. આટલી મોટી, ભારે અને ઠંડી તિજોરી તેણે પહેલા ક્યારેય આટલી નજીકથી નહોતી જોઈ. પણ તેના ચહેરા પર ન ડર હતું, ન ગભરાહટ, બસ એક ઊંડો શ્વાસ અને પૂરી તસલ્લી. ભીડમાંથી કોઈ બોલ્યું, અરે, તેને તો તાળું અડવું પણ નહીં આવડતું હોય. કોઈએ હસીને કહ્યું, લાગે છે શેઠજી આજે દાન કરવાના મૂડમાં છે. શર્મા શેઠ હાથ બાંધીને ઊભા હતા. તેમના ચહેરા પર અડધી હાસ્ય, અડધો તંજ. તેમના માટે આ બધું એક મનોરંજન હતું. તેમને યકીન હતું કે કેટલીક જ મિનિટોમાં આ લડકો થાકીને જાતે પાછો હટી જશે. પણ લડકાએ કોઈની વાત ન સાંભળી. તેણે સૌથી પહેલા તિજોરીને ગૌરથી જોઈ, ખૂબ ગૌરથી, જાણે તે માત્ર લોખંડનું ઢાંચું નહીં, કોઈ જૂની વાર્તા વાંચી રહ્યો હોય. તેની આંગળીઓ તિજોરીની સપાટી પર હળવે હળવે ફરવા લાગી, ક્યારેક ઉપરના નિશાનો પર, ક્યારેક કિનારા પર, ક્યારેક નીચેના ખૂણા પર. એક બુઢ્ઢા વકીલે પાસે ઊભેલા આદમીને ફુસફુસીને કહ્યું, જો રહ્યો છે, આ યુજ હાથ નથી ફેરવતો, કંઈક શોધી રહ્યો છે. લડકાએ કાનથી તિજોરીને અડકીને હળવી થપ્પી આપી. પછી બીજી તરફથી પણ ઠક ઠક. અંદરથી અવાજ થોડો અલગ લાગતો હતો. તેણે આંખો બંધ કરી. ભીડને લાગ્યું હવે કોઈ નાટક શરૂ થશે, કોઈ જાદુ, કોઈ મંત્ર, પણ કંઈ ન થયું. તે બસ ઊભો રહ્યો, શાંત, જાણે પોતાના દિમાગમાં કોઈ નકશો ફરી રહ્યો હોય. અસલમાં તેનું નામ નીરજ હતું. નીરજ પાસેની ઝૂંપડીઓમાં રહેતો હતો. તેના પિતા કબાડીનું કામ કરતા હતા. તૂટેલા તાળા, જંગ લાગેલા બોક્સ, જૂના સંદૂક, આ જ નીરજની દુનિયા હતી. બાળપણથી તે પિતા સાથે કબાડ હાંટતો રહ્યો હતો. ઘણી વખત એવા તાળા મળતા જે દેખાતા બેકાર હોય, પણ નીરજ ઘંટો બેસીને તેને ખોલી નાખતો. તેને મશીનો નહોતી આવડતી, તેને પુસ્તકોની ભાષા નહોતી આવડતી, પણ તેને સાંભળવું આવડતું હતું. ધાતુની અવાજ, દબાણનો તફાવત, ખાલી જગ્યાનો અંદાજો. નીરજે તિજોરીની જમણી તરફ બનેલા એક નાના ઉભાર પર આંગળી મૂકી. ત્યાં કોઈ બટન નહોતું, બસ થોડો સો તફાવત. તેણે ત્યાં હળવો દબાણ આપ્યો, પછી છોડ્યો. કંઈ ન થયું. તેણે ફરી કોશિશ કરી. આ વખતે દબાણ થોડું બદલીને ફરી નીચેના ખૂણામાં તેજ કર્યું. ભીડ બોર થવા લાગી. એક રિપોર્ટર બોલ્યો, લાગે છે શો પૂરો થઈ ગયો. પણ ત્યાં જ નીરજ રોકાઈ ગયો. તેણે સિર થોડું ત્રાંસું કર્યું, જાણે કોઈ હળવી અવાજને પકડી લીધી હોય. પછી તેણે બંને હાથ તિજોરી પર રાખ્યા, એક ઉપર એક નીચે. ધીમે ધીમે દબાણ વધાર્યું. ક્લિક! ખૂબ હળવી અવાજ, એટલી હળવી કે અડધા લોકો સાંભળી પણ ન શક્યા. પણ નીરજના ચહેરા પર હળવી મુસ્કાન આવી ગઈ. શર્મા શેઠ સીધા થઈ ગયા. આ અવાજ, તેમણે પોતાની જાતને કહ્યું. નીરજે આંખો ખોલી દીધી. હજુ તિજોરી પૂરી ખુલી નહોતી, પણ કંઈક જાગી ચૂક્યું હતું. અને આ તો બસ શરૂઆત હતી. ક્લિકની તે અવાજ નાની હતી, પણ અસર મોટી. શર્મા શેઠની આંખો હવે તિજોરીથી હટતી નહોતી. જે લોકો હજુ સુધી હસી રહ્યા હતા, તે પણ ચૂપ થઈ ગયા. હોલમાં અજીબ સો સન્નાટો ફેલાઈ ગયો, જાણે કોઈએ હવા રોકી દીધી હોય. નીરજે હાથ પાછા ન ખેંચ્યા. તેને ખબર હતી કે આ તાળો એક ઝટકામાં નહીં ખુલે. આ તે તાળાઓમાંથી હતો જે તાકાત નહીં, ધૈર્ય ઓળખે છે. તેણે ફરીથી તિજોરીને થપથપાવી. આ વખતે અલગ જગ્યાએ. ધક ધક. એક તરફથી અવાજ ભારે હતો, બીજી તરફ ખોખલો. તેના કપાળ પર પરસેવાની હળવી બૂંદો આવી ગઈ. કપડાં જૂના હતા, પણ તેની દરેક હરકત અત્યંત નપી તુલી હતી, જાણે તે કોઈ અંદાજો નહીં લગાવી રહ્યો, પણ કોઈ યાદને ફોલો કરી રહ્યો હોય. ભીડમાંથી એક એન્જિનિયર બબડ્યો, "આ લડકો પ્રેશર પોઈન્ટ શોધી રહ્યો છે." નીરજે તિજોરીની નીચે ઝૂકીને જોયું. ત્યાં કોઈ તાળું નહોતું, કોઈ લીવર નહોતું, પણ ધાતુની બનાવટ થોડી અલગ હતી. તેણે આંગળીઓથી ત્યાં હળવો ઘુમાવદાર દબાણ આપ્યો. કંઈ ન થયું. તેણે શ્વાસ છોડ્યો. પછી ફરી કોશિશ કરી. આ વખતે પહેલા કરતાં થોડું ધીમું. અંદરથી ફરી તે જ અવાજ આવ્યો. ગુડ. હવે આ અવાજ સ્પષ્ટ હતો. શર્મા શેઠ અંજાણે આગળ વધ્યા. "રોકો," તેમણે કહ્યું, "કોઈ મશીન તો જોઈએ છે, બતા દો." નીરજે બિના પલટે કહ્યું, "ના શેઠજી, મશીન ઉલઝાવી દે છે કે તિજોરી સીધા હાથથી વાત કરે છે." ઘણા લોકો ચોંકી ગયા. સીધા હાથથી વાત કરે છે? નીરજે તિજોરીની સામે ઊભા રહીને આંખો બંધ કરી. તેણે બંને હથેળીઓ તિજોરી પર રાખી, જાણે કોઈ ડોક્ટર દર્દીની ધડકન સાંભળે છે. કેટલીક સેકન્ડ સુધી તે બિલકુલ સ્થિર રહ્યો. પછી તેણે ડાબા હાથથી ઉપરના ભાગ પર દબાણ આપ્યું અને જમણા હાથથી નીચેની તરફ હળવું સ્લાઇડ કર્યું. ક્લિક! ફરી એક ક્લિક. હવે અવાજો સ્પષ્ટ હતા. હોલમાં ઊભેલા કેમેરા ફરી ચાલુ થઈ ગયા. રિપોર્ટર ફુસફુસાવા લાગ્યા, "કંઈક થઈ રહ્યું છે. આ બાળક સાચે કંઈક કરી રહ્યો છે." નીરજના દિમાગમાં તેના પિતાની અવાજ ગુંજી રહી હતી, "દરેક તાળો જલ્દી નથી ખુલતો બેટા, પહેલા તેને સમજવું પડે છે."
તેણે તિજોરીના કિનારા પર ઉભરેલા એક ખૂબ નાના નિશાન પર આંગળી મૂકી. આ નિશાન જંગ જેવું લાગતું હતું, પણ અસલમાં તે જાણી જોઈને બનાવેલું હતું. તેણે ત્યાં દબાણ આપ્યું, ધીમે, લગાતાર. અચાનક તિજોરીની અંદરથી ભારે વસ્તુના સરકવાની અવાજ આવી. ગુડધડ. ભીડમાંથી કોઈએ શ્વાસ ખેંચી લીધો. અરે! નીરજે હાથ હટાવી લીધા. તે જાણતો હતો, હજુ નહીં. જો તે જલ્દબાજી કરે તો બધું ફરી લોક થઈ જાય. તેણે એક પગલું પાછું લીધું, ઊંડો શ્વાસ લીધો, પછી આગળ વધ્યો. હવે તિજોરી માત્ર એક લોખંડનું ડબ્બું નહોતી, તે જાગી ચૂકી હતી અને પહેલી વાર તે ખુલવા માટે તૈયાર લાગી રહી હતી. નીરજ એક પગલું પાછું હટ્યો તો ઘણા લોકોને લાગ્યું કે તે હારી ગયો. ભીડમાં ફરી હલચલ થવા લાગી. બસ આટલું જ, હવે થાકી ગયો હશે. જોયું ક્યાં હતું ને? પણ શર્મા શેઠે આ વખતે કોઈને કંઈ કહેવા ન દીધું. તેમની નજરો તિજોરી પર અટકી હતી. તેમણે સાફ જોયું હતું કે તિજોરીની અંદર કંઈક હલ્યું હતું. તે કોઈ ભ્રમ નહોતો. નીરજે પોતાની હથેળીઓને એકબીજામાં ઘસી. પરસેવો હતો, પણ હાથ કાંપતા નહોતા. તેણે નજર ઊંચી કરીને તિજોરીને જોઈ. હવે તે તેને બહારથી નહોતો જોતો, તે તેની અંદરની તસવીર પોતાના દિમાગમાં બનાવી ચૂક્યો હતો. તેણે ધીમી અવાજમાં કહ્યું, "શેઠજી, જો હું ગલત થયો તો આ તિજોરી ફરી પહેલા જેવી બંધ થઈ જશે. પછી કોઈ તેને ખોલી નહીં શકે." હોલમાં ઊભેલા કેટલાક લોકો ચોંકી ગયા. આ શું કહી રહ્યો છે? આ તો રિસ્ક છે. શર્મા શેઠે દાંત ભીંચ્યા. 3 વર્ષની નિષ્ફળતા, કરોડોનો ખર્ચ અને હવે આ બાળક. કેટલીક પળ તે ચૂપ રહ્યા. પછી બોલ્યા, "જે કરવું છે કર. હવે પાછા હટવાનો અર્થ નથી." નીરજે સિર હલાવ્યું. તેણે તિજોરીની ડાબી તરફ નીચે બેસીને કાન લગાવ્યો. આ વખતે તેણે થપ્પી નહીં આપી, બસ સાંભળ્યું. પૂરો હોલ ખામોશ હતો, એટલો કે કોઈના ગળામાંથી પાણી નીકળવાની અવાજ પણ તેજ લાગતી હતી. નીરજને અંદરથી હળવી ધાતુની કંપન અનુભવાઈ. આ તે જ કંપન હતી જે તેને કબાડમાં મળેલા જૂના સંદૂકોમાં અનુભવાતી હતી. ફરક બસ એટલો છે કે આ તિજોરી ઘણી ગણી વધુ જટિલ હતી. તેણે ડાબા હાથની બે આંગળીઓ એકસાથે ઉપરના ખૂણા પર રાખી, જમણા હાથની હથેળી નીચેના ભાગ પર ધીમે ધીમે દબાણ વધાર્યું. પછી અચાનક બંને હાથનું દબાણ એકસાથે છોડી દીધું. ક્લેક! આ વખતે અવાજ સ્પષ્ટ અને તેજ હતો. ભીડમાંથી કોઈએ જોરથી કહ્યું, "અરે, આ તો સાચે ખુલી રહી છે!" નીરજે સમય બરબાદ ન કર્યો. તેણે તરત તિજોરીના વચ્ચેના ભાગ પર હાથ રાખ્યો અને હળવું સો ઘુમાવ્યું. આ ઘુમાવ એટલો નાનો હતો કે કેમેરા પણ ઠીક રીતે પકડી ન શક્યા, પણ અસર મોટી હતી. તિજોરીની અંદર જાણે કંઈક સેટ થઈ ગયું હોય. હવે અવાજો વિખરાયેલા નહોતા, લયમાં હતા. ગુડ ક્લિક ધક. શર્મા શેઠનો ચહેરો સફેદ પડવા લાગ્યો. તેમણે જિંદગીમાં ઘણું જોયું હતું, પણ આ પહેલી વાર હતી જ્યારે તેમનો શંકા ડરમાં બદલાઈ રહી હતી.
નીરજના દિમાગમાં એક જ વાત ચાલી રહી હતી, જલ્દી નહીં, જો જલ્દી કરી તો બધું ખતમ. તેણે આખરી વખત તિજોરીની સામે ઊભા રહીને બંને હાથ રાખ્યા, આંખો બંધ કરી, શ્વાસ રોક્યો અને ખૂબ હળવે રીતે, જાણે કોઈ સૂતેલા બાળકને જગાડે તેમ, તેણે દબાણ આપ્યું. અચાનક તિજોરીનો ઉપરનો ભાગ 1 ઇંચ બહારની તરફ સરકી ગયો. પૂરો હોલ જાણે ફાટી પડ્યો. ખુલી ગઈ! અરે, આ તો ખુલી ગઈ! આ બાળકે કરી બતાવ્યું! કેમેરા ચમકવા લાગ્યા, લોકો આગળ વધવા લાગ્યા, પણ ગાર્ડે તરત રોકી દીધા. શર્મા શેઠ જાતે તિજોરીની સામે પહોંચ્યા. તેમના હાથ કાંપી રહ્યા હતા. તિજોરીની અંદરનું નજારો કોઈએ વિચાર્યું પણ નહોતું. અંદર સોનાની ઈંટો હતી, હીરાથી ભરેલા લાકડાના બોક્સ, જૂના જમાનાના સિક્કાની થેલીઓ અને નીચે મખમલના કપડામાં લપેટાયેલી મોટી મોટી જ્વેલરી. કરોડો નહીં, ડઝનો કરોડ. હોલમાં કોઈની અવાજ નીકળી રહી નહોતી. કેટલાક લોકો અવિશ્વાસમાં સિર હલાવી રહ્યા હતા, કેટલાકની આંખો ચમકી રહી હતી. શર્મા શેઠે ધીમેથી એક ઈંટ ઉપાડી. વજન અસલી હતું, ચમક અસલી હતી. તેમણે નીરજ તરફ જોયું. તે જ ફાટેલા કપડાં, તે જ શાંત આંખો. તું, તેમની અવાજ ભરાઈ ગઈ. તું કોણ છે બેટા? નીરજે સિર નીચું કર્યું. નીરજ કબાડીનો બેટો. શેઠ કેટલીક પળ ચૂપ રહ્યા. પછી તેમણે જેબમાંથી રૂમાલ કાઢ્યો, કપાળ પોંયું અને ઊંડો શ્વાસ લીધો. મેં કહ્યું હતું, તેમણે બધાની સામે કહ્યું, જો તે તિજોરી ખોલી દીધી તો હું તને 10 કરોડ આપીશ. હોલમાં ફરી શોર ઉઠ્યો. શું સાચે આપશે? હવે જુઓ શું થાય છે. શર્મા શેઠે હાથ ઊંચો કરીને બધાને ચૂપ કરાવ્યા. તેમણે પોતાના મેનેજર તરફ જોયું. હમણાં જ અહીં બધાની સામે. નીરજના પિતા, જે ભીડની પાછળ ઊભા હતા, અત્યાર સુધી કંઈ સમજી જ નહોતા શકતા. તેમના પગમાંથી જાણે જમીન ખસકી ગઈ હોય. પણ નીરજની નજર તિજોરી પર નહોતી. તેની નજર તે દરવાજા પર હતી જે આજે માત્ર લોખંડનો નહીં, તેની કિસ્મતનો પણ તાળો ખોલી ચૂક્યો હતો. અને આ વાર્તા હજુ પૂરી થઈ નહોતી, કારણ કે જે તાળાએ 10 કરોડ આપ્યા હતા તેની પાછળની વાર્તા હવે બહાર આવવાની હતી અને ઘણા લોકોને આ વાત ગમવાની નહોતી. ચેક હાથમાં આવતા જ મામલો પૂરો ન થયો. અસલમાં ત્યાંથી જ અસલી હલચલ શરૂ થઈ. શર્મા શેઠની લીગલ ટીમ હજુ કાગળ સમેટી રહી હતી કે હોલના ખૂણામાંથી એક સખ્ત અવાજ આવ્યો, એક મિનિટ, આ એટલું સરળ નથી. બધાની નજરો પલટી ગઈ. તે વ્યક્તિ ગ્રે સૂટમાં હતો, ચહેરા પર સરકારી ઠહેરાવ. તેની સાથે બે વધુ લોકો હતા જેમના ગળામાં પહેચાન પત્ર લટકતા હતા. હું ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટથી છું, તેણે કહ્યું, અને આ ખજાનો નિજી નથી, તપાસનો વિષય છે.
હોલમાં ફરી સન્નાટો છવાઈ ગયો. શર્મા શેઠનો ચહેરો કડક થઈ ગયો. આ તિજોરી મારી છે. મારા ગોડાઉનમાંથી નીકળી છે. અધિકારીએ ફાઇલ ખોલી. તિજોરી તમારી હોઈ શકે છે, પણ તેની અંદરનો ખજાનો, આ તે નક્કી થવાનું બાકી છે કે આ ક્યાંથી આવ્યો છે. નીરજ આ બધું ચૂપચાપ સાંભળી રહ્યો હતો. તેને કાયદાની ભાષા નહોતી આવડતી, પણ એટલું સમજાતું હતું કે મામલો ઉલઝવાનો છે. એક અધિકારીની નજર નીરજ પર પડી અને આ લડકોને આ તિજોરી ખોલવી કેવી રીતે આવડી? સવાલ સીધો હતો અને ખતરનાક પણ. ભીડમાં ફુસફુસાટ શરૂ થઈ ગયો. ક્યાંક ચોરી તો નહીં? આટલો નાનો અને આટલું હુન્નર! રામદીન ગભરાઈ ગયા. સાહેબ, મારો બેટો સીધો છે, કંઈ ગલત નથી કર્યું. નીરજ આગળ વધ્યો. મેં તિજોરી ચોરી નથી, મેં બસ તેને ખોલી છે. કેવી રીતે? અધિકારીએ પૂછ્યું. નીરજે એક પળ વિચાર્યું, પછી બોલ્યો, મારા પિતા કબાડ ઉઠાવે છે. જૂના તાળા, સંદૂક, પેટીઓ. હું તેને ખોલતો હતો. કેટલાક તાળા તાકાતથી નહીં, સાચી જગ્યા અડવાથી ખુલે છે. આ પણ એવું જ હતું. એક સિનિયર અફસર, જે અત્યાર સુધી ચૂપ હતા, તેમણે તિજોરીને ગૌરથી જોઈ. આ લોક સિસ્ટમ ઇન્ડસ્ટ્રીયલ નથી. આ હાથથી બનાવેલું છે, જૂનું છે. તેમણે નીરજ તરફ જોયું. તે મશીન વાપર્યું નથી. આ વાત આપણા માટે અગત્યની છે. શર્મા શેઠે તરત કહ્યું, જે પણ તપાસ કરવી છે કરો, પણ મારો વાદો. અધિકારીએ હાથ ઊંચો કર્યો. વાદો રહેશે, પણ આ લડકાને અમે અવગણી નથી શકતા. નીરજને પહેલી વાર હળવો ડર લાગ્યો. તાળો ખોલવો સરળ હતો, સિસ્ટમ સમજવું નહીં. પણ ત્યાં જ તે જ સિનિયર અફસર આગળ આવ્યા અને બોલ્યા, ડરમાં, તારા પર કોઈ આરોપ નથી, બલકે અમને તારી જરૂર પડી શકે છે. કઈ માટે? નીરજે પૂછ્યું. અફસરે તિજોરીની અંદર રાખેલી એક ખાસ લાકડાની પેટી તરફ ઇશારો કર્યો. દેશમાં આવી અને પણ તિજોરીઓ છે, બંધ, અનસુલઝી અને કદાચ ખતરનાક પણ. નીરજ સમજી ગયો. આ માત્ર પૈસાની વાર્તા નહોતી, આ હુન્નરની વાર્તા હતી અને હવે તેનું હુન્નર બધાની સામે આવી ચૂક્યું હતું. કેટલાક હફતા પછી નીરજ હવે ઝૂંપડીમાં નહોતો રહેતો, પણ તે કોઈ આલીશાન બંગલામાં પણ નહોતો ગયો. સરકારે તેના પિતાને આદર સાથે ઘર આપ્યું. નીરજને એક ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટમાં દાખલો મળ્યો. ત્યાં પુસ્તકો હતા, મશીનો હતી, પણ સૌથી જરૂરી વસ્તુ હતી આદર. શર્મા શેઠે 10 કરોડનો વાદો પૂરો કર્યો, પૂરો, કાનૂની, સાફ, બધાની સામે. નીરજે તેમાંથી અડધા પૈસા પોતાના પિતાને આપી દીધા. તમે મને કબાડમાં મોકો આપ્યો, તેણે કહ્યું. હવે તમારી વારી છે આરામ કરવાની. બાકીના પૈસાથી તેણે એક નાનકડો વર્કશોપ બનાવ્યો. નામ રાખ્યું નીરજ લોક લેબ.
ત્યાં તે બાળકોને શીખવતો હતો, તાળા ખોલવા નહીં, વિચારવા. એક ઇન્ટરવ્યૂમાં કોઈએ તેને પૂછ્યું, "આટલી નાની ઉંમરમાં કરોડપતિ બની ગયા, કેવું લાગે છે?" નીરજે સાધારણ જવાબ આપ્યો, "હું કરોડપતિ નથી બન્યો, હું તો ફક્ત દેખાઈ ગયો." તે દિવસ પછી લોકો જ્યારે કોઈ બંધ તિજોરીની સામે ઊભા રહે તો મશીનો યાદ ન કરે, તેઓ યાદ કરે એક ફાટેલા કપડાવાળા લડકાને, જેણે સાબિત કર્યું હતું કે દરેક તાળો ચાવીથી નહીં અને દરેક કિસ્મત સિફારિશથી નહીં ખુલે છે. કેટલાક તાળા હુન્નર માંગે છે અને દુનિયા બસ એક મોકો. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક જરૂર કરો. આવી જ દમદાર અને દિલ હુએ લેનારી વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આ વાર્તાને તમારા મિત્રો સાથે શેર જરૂર કરો. કોમેન્ટમાં તમારા શહેરનું નામ જરૂર લખો, જેથી અમને ખબર પડે કે આપણી વાર્તાઓ દેશના કયા કયા ખૂણા સુધી પહોંચી રહી છે.